તો ફાઇનલી મિત્રો એન્જલ મિત્રો તેમના ઘરે પહોંચી ગઈ છે મિત્રો. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો છ વર્ષની દીકરી મિત્રો એન્જલ અમદાવાદથી મિત્રો દ્વારકા દંડવત યાત્રા કરીને ગઈ હતી મિત્રો, અને મિત્રો તે દ્વારકાથી મિત્રો ઘરે પહોંચી પણ ગઈ છે મિત્રો. વિચાર કરો કે મિત્રો નાની ખાલી છ વર્ષની ઉંમર છે મિત્રો, અને અમદાવાદથી મિત્રો દ્વારકા ચાલીને ગઈ છે મિત્રો. અને સોશિયલ મીડિયા પર મિત્રો આ દીકરીના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં મિત્રો તમને આ દીકરીના જ વિડીયો જોવા મળશે. અને મિત્રો ઘણા બધા લોકો મિત્રો આ દીકરીને જોવા પણ આ રસ્તા ઉપર આવતા હતા મિત્રો. જ્યારે મિત્રો આ દીકરી ચાલીને દ્વારકા જતી હતી ત્યારે મિત્રો ઘણા બધા લોકો આ દીકરીને જોવા આવતા. અને આજકાલના નાના છોકરાઓ મિત્રો મોબાઈલ જોઈએ, પરંતુ મિત્રો આ દીકરી તો ચાલીને મિત્રો દ્વારકા ગઈ છે. આજકાલના છોકરાઓ મિત્રો રમકડા રમે અને મોબાઈલ જોઈએ મિત્રો. આ દીકરી તો ખાલી છ વર્ષની ઉંમર છે મિત્રો, અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરીને મિત્રો ચાલીને મિત્રો આ દીકરી દ્વારકા ગઈ છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે એક નવા વિડીયો સાથે.